એક લાખ રૂપિયા થઈ ગયો સોનાનો ભાવ. મિત્રો, અત્યાર લગીમાં રાહ જોઈને બેઠા હતા તે માણસોને હવે અચાનક જ આંચકો લાગી જશે. સોનાનો ભાવ એક લાખને પાર પહોંચી ગયો છે અને આવનારા દિવસોમાં સોના ચાંદીનો ભાવ એવો લાગે છે કે એક લાખને વીસ હજાર સુધી પહોંચી શકે છે અને આવનારા દિવસોમાં દોઢ લાખને પાર પહોંચવાની શક્યતા પણ જોવા મળી રહી છે. મિત્રો મિત્રો મળતી માહિતીને ધ્યાનમાં લઈને અમે આવી ગયા છીએ આજના સોના ચાંદીના ભાવ લઈને. જો મિત્રો તમે વિડીયો ઉપર ન હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી અમે રોજબરોજના સોના ચાંદીના ભાવ અને રોકાણ કરવાના આગોતરા એંધાણ લઈને આવી જઈશું તમને તે મિત્રો માટે ખૂબ જ મહત્ત્વની સમાચાર લઈને. જો મિત્રો તમે સોના અને ચાંદીના ભાવમાં રોકાણ કરવાની ઈચ્છા ધરાવતા હોય તો અત્યારે રોકાણ કરવું એ સરળતા છે, કેમ કે સોનાના ભાવમાં લગાતાર દિવસો ને દિવસે સોનાનો ભાવ વધતો જોવા મળી શકે છે. આમ જોઈએ તો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે અને આ વધારો જોઈએ તો ઘણો બધો જોવા મળી રહ્યો છે, જેને કારણે આજે સો ગ્રામ સોનાના ભાવમાં પાંચ હજાર રૂપિયા લગીનો વધારો જોવા મળી રહ્યો છે અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો એટલે કે સો રૂપિયા લગીનો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે મિત્રો. અને હા મિત્રો, તમારે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું નામ જણાવી દેજો, જેથી અમે કમેન્ટમાં તમને સોના ચાંદીના ભાવ જણાવી દઈએ. તો હવે આપણે જાણીએ મહત્વપૂર્ણ સૂચના કે ક્યારે સોનું સસ્તું થશે કે સોનું ક્યારે ખરીદવું તે મહત્વપૂર્ણ માહિતી અમે વિડીયોમાં આગળ દઈશું, એટલે વિડીયો પૂરો જોઈજો.
અત્યારે વૈશ્વિક મંદીને કારણે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, જેને કારણે ચીનની ઇકોનોમીમાં થોડોક વધારાને કારણે ચાંદીના ભાવમાં પણ મજબૂતી જોવા મળી રહી છે, જેને કારણે આગામી દિવસોમાં ચાંદીનો ભાવ એક લાખ રૂપિયાને પાર થઈ જશે. એક એક અહેવાલ અનુસાર જાણવા મળ્યું છે કે પાંત્રીસ હજાર થશે સોનાનો ભાવ. મિત્રો, પાંત્રીસ હજારની હવે સપનું જોશો નહીં, સોનાનો ભાવ આશરે નેવું હજાર રૂપિયાને પાર થઈ ચૂક્યો છે અને એક લાખ રૂપિયાને પાસે પહોંચી શકે છે તેવી આગામી દિવસોમાં જાણકારી મળી છે. જ્યારે યુએસ ડોલરમાં સોનાનો ભાવ જોઈએ તો અઠ્યાવીસો રૂપિયા ડોલર પ્રતિ અંશે ટ્રેડ થઈ રહ્યું છે, જેને કારણે સોનાના ભાવમાં દિવસે ને દિવસે લગ્ન ગાળાની સિઝનમાં સોનું ભારે ને ભારે વધતું જતું હોય તેવી જાણવા મળી રહ્યું છે. તો આપણે એક અહેવાલ અનુસાર જાણી લઈએ કે આજને સોના અને ચાંદીનો ભાવ કઈ રીતનો રહેશે. તો એક લોક માન્યતા અનુસાર જોઈએ તો સોનાના ભાવમાં આંગણે ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે. ઉદાહરણ તરીકે, શું આ વર્ષે ભાવમાં તીવ્ર વધારો થશે? મિત્રો, અત્યારે તો તીવ્ર વધારો છે, જેને કારણે કેમ કે સોનાનું કારણ એક જ છે કે લગ્નગાળાની સિઝન છે અને શેર માર્કેટમાં મંદીને કારણે સોના તરફ લોકો વળ્યા છે, જેથી સોનામાં રોકાણને કારણે સોનું હાલી અત્યારે નેવું હજારને પાર થઈ ચૂક્યું છે અને ચાંદીનો ભાવ એક લાખને આશરે પહોંચી શકશે તેવી જાણકારી મળી રહી છે. જ્યારે સોનું એક લાખને પાર પહોંચશે ત્યારે એક મહાભયાનક કડાકો જોવા મળી રહી છે અને ઐતિહાસિક સ્થળેથી ગગડી ગઈ તેવી સોનાની બજારો જાણવા મળી શકે છે.
જેને કારણે એક મોટો સવાલ આવી જાય છે કે ચાંદીના ભાવમાં ક્યારે ઘટાડો થશે, સોનાના ભાવમાં ક્યારે ઘટાડો થશે? મિત્રો, એવું તો પણ નથી લાગતું કે સોના અને ચાંદીના ભાવમાં એવરેજ વીસથી દસ હજારનો ઘટાડો થઈ શકે છે, લેકિન પચાસ હજાર, ચોપન હજાર, પાંત્રીસ હજાર જેવો સોનાનો ભાવ થઈ શકશે નહીં તેવું જાણવા મળી રહ્યું છે. આમ જોઈએ તો મોટા ભાગનો ઘટાડો થઈ શકશે નહીં તેવી જાણકારી મળી છે. આર્થિક તાજેતરમાં જોઈએ તો બે હજાર ચોવીસ પચીસના પ્રશાસનના પ્રશ્નો વધુ મહત્વપૂર્ણ બની ગયા છે. હકીકતમાં આર્થિક સુવર્ણતામાં બે હજાર પચીસમાં સોનાના ભાવમાં ઘટાડો અને ચાંદીના ભાવમાં વધારાની આગાહી કરવામાં આવી રહી છે, જેને માટે સતત વૃદ્ધિ થઈ જાય છે તેવું જાણવા મળ્યું છે. ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશન અનુસાર એકત્રીસ જાન્યુઆરી જ્યારે આર્થિક સર્વે શરૂઆતમાં રજૂ કરવામાં આવી ત્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ જોઈએ તો બ્યાસી હજાર છ્યાસી રૂપિયા જેવો દસ ગ્રામનો જોવા મળી રહ્યો હતો. હાલી ચાર ફેબ્રુઆરીએ ભાવ જોયો તો ત્યાસી હજાર દસ રૂપિયા પ્રતિને પાર થઈ ચૂક્યો હતો તેવું જોવા મળ્યું છે. માત્ર ચાર જ દિવસમાં લગભગ જોઈએ તો એક હજાર રૂપિયાથી મજબૂત બની રહ્યું છે સોનું, પણ આજે સોનાનો ભાવમાં તેજી જોવા મળી રહી છે. અહીં નોંધણી મુજબ જોવામાં આવે છે કે ગયા વર્ષમાં સોનાની ગતિમાં વધારો થયો હતો અને આ વર્ષે પણ વધારો થઈ શકશે તેવું જાણવા મળી રહ્યું છે. તેજીની સંપૂર્ણ શક્યતા એ છે કે પહેલી ફેબ્રુઆરી રજૂ થનારું સામાન્ય બજેટમાં સોનાને આયાત ડ્યુટીમાં વધારાનો જાહેરાત થવાની શક્યતા હતી, પણ તેના લીધે રેકોર્ડ બનવાનો વધારો જોવા મળી રહ્યો છે, જેને કારણે કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી બજેટમાં. જેમ કે આયાત ડ્યુટી જ્યારે હાલ છ ટકા છે એને વધારવાની પણ કહે છે કે પહેલી મે દસ ટકા થઈ શકશે, તેથી સોનાનો ભાવ એક લાખ રૂપિયાને પાર થઈ શકશે તેવી પણ આર્થિક વ્યવસ્થા કરવામાં આવેલી શક્યતા છે. સોનું ખરીદવા માટે અસંખ્ય, એના અર્થમાં એ નથી કે સોનું ખરીદવું એ શક્ય છે, તેનો હાલમાં મોટા ભાવનો ઘટાડો જોવા નથી મળતો. નિષ્ણાતોને માનવું છે કે સોનાના ભાવમાં વધારો થવાની શક્યતા રહેશે તેવી સંભાવના કરી છે. ચિંતા દૂર થઈ શકશે તેવું લાગતું નથી. નિષ્ણાતોના મત અનુસાર આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઘણું એવું જોવા મળી રહ્યું છે કે જેના કારણે લોકો તેના આંતરરાષ્ટ્રીય ડોલરમાં વધારાને કારણે સોનામાં રોકાણ કરવાનું પસંદ કરે છે, જેથી મિત્રો સોનાના ભાવમાં આસમાને પહોંચી શકે તેવી શક્યતા પણ વધી રહી છે, જેનાથી સોનાના રોકાણકારોને વધશે અને સંભાવિક રીતે તેના ભાવમાં પણ વધારો થશે. તો અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિને સોના પર વધુ પ્રભાવિત થઈ છે, જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા, મેક્સિકો અને ચીન પર વધારાની ટેરિફ જાહેર કરવામાં આવી છે ત્યારે સોનાના ભાવમાં વધારો થયો અને કેનેડા અને મેક્સિકોના કિસ્સામાં અમેરિકાએ ટેરિફનો ઓર્ડર ત્રીસ દિવસનો સ્ટે મૂક્યો છે, જેને કારણે રોકાણકારોએ ચિંતા ઓછી થઈ શકે છે, પરંતુ તણાવ વધી શકે છે. ચીન અમેરિકા સામે વળતર પ્રોત્સાહન કરવા માટે ઉત્પાદન પર વધારાનો ટેરિફ જાહેર કરી શકે છે. આનાથી બંને દેશો વચ્ચે તણાવ વધી શકે અને સંભવિત રીતે જોઈએ તો રાઇટ ઓફ અહેવાલ અનુમાન બ્લુ લાઇન ફ્યુચર મુજબ બજાર અને વ્યવહારિક રીતે ફિલિપ અને સ્ટ્રાઇક જેવું જોવા મળશે અને ટેરિફના નિર્ણયમાં સોનાના ભાવ પર અસર પડી રહી છે. ઘણા લોકો માને છે કે આનાથી ફુગાવો વધી શકશે અને આર્થિક વિકાસ પર પણ અસર પડી શકે છે. તેના લીધે ઘણા એવું લાગે છે કે અસ્થિરતાને વાતાવરણમાં સોનાનું રોકાણ વધી શકે છે, જેને માંગ વધે અને તેની કિંમતો પણ વધશે તેવું પણ જાણી રહ્યું છે. રણનીતિ શું હશે તેની વાત કરીએ તો નિષ્ણાતો માને છે કે આંતરરાષ્ટ્રીય વાતાવરણને ધ્યાનમાં લેતા સોનાના ભાવમાં વધારો થવાની આગાહી કરી રહ્યા છે. આ સ્થિતિમાં દરેક ઘટાડા પર ખરીદી કરવાની વ્યૂહરચના યોગ્ય શક્ય છે તેવી જાણવા મળે છે. જે સમયે સોનાના ભાવમાં વધારાને કારણે જ્વેલરો માટે બજારમાં અસર પડી શકશે છે કે સોનાની કિંમતોમાં કઈ રીતે અસર પડે. દેશના સોનાના ભાવમાં માત્ર માંગ અને પુરવઠાને પ્રભાવિત થતી નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે તેની પ્રવૃત્તિઓ પણ પ્રભાવિત થાય છે. તમે જોયું છેલ્લા ચોવીસ કલાકમાં સોનાનો ગ્રાફ કઈ રીતનો વધારો થયો છે. તો આજે મિત્રો સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. આમ જોઈએ તો છેલ્લા ત્રણ દિવસથી ચાર દિવસથી સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળતો હતો, પણ આજે સોનાના ભાવમાં મિત્રો વધારો જોવા મળી રહ્યો છે અને બહુ ઝાઝો જોવા મળી રહ્યો છે. વાત કરીએ અઢાર કેરેટ સોનાના ભાવની તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ચારસો સત્તર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર એકસો સિત્તેર રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એકતાલીસ હજાર સાતસો રૂપિયા જેવો જોવા મળે છે. મિત્રો ગઈકાલની તુલનામાં વાત કરીએ મિત્રો સો ગ્રામ સોનાના ભાવમાં એકતાલીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો વિડીયો ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો અને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. વાત કરીએ આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત. બાવીસ કેરેટ સોનુનો ભાવ જાણવો જરૂરી છે મિત્રો. જ્યારે આપણે સોનું ખરીદવા જાવીએ ત્યારે બાવીસ કેરેટમાં સોનું ખરીદવાનું હોય છે, તેથી બાવીસ કેરેટ સોનાનો ભાવ આપણે જાણવો જરૂરી છે. તો એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર પાસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ નેવું હજાર છસો પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ છ હજાર પાંચસો રૂપિયા જેવો જોવા મળે છે. મિત્રો ગઈકાલની તુલનામાં વાત કરીએ મિત્રો તો સો ગ્રામ સોનાના ભાવમાં પાંચ હજાર રૂપિયા લગીનો વધારો બાવીસ કેરેટ સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની. શુદ્ધ સોનું એટલે કે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એટલે કે બિસ્કિટ જે આવે છે તેનો ભાવ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર આઠસો નેવ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ અઠ્ઠાણું હજાર નવસો ને નેવું રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ અઠ્યાસી હજાર નવસો રૂપિયા જેવો જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં પાંચ હજાર છસો રૂપિયા લગીનો વધારો જોવા મળે છે. હવે વાત કરીએ ચાંદીના ભાવની તો ચાંદીનો ભાવ જોઈએ તો છેલ્લા એક અઠવાડિયાનો ગ્રાફ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં સતત ને સતત વધારો જોવા મળે છે.
અને આવનારા દિવસોમાં આજે ચાંદીના ભાવમાં વધારો થશે તેવી જાણકારી આવી રહી છે. તો આપણે આજના ચાંદીના ભાવ જોઈએ કે કઈ રીતના ચાંદીના ભાવ રહ્યા છે. તો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો દસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ અગિયારસો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ એક લાખ દસ હજાર રૂપિયા જેવો જોવા મળે છે. મિત્રો, ગઈકાલની તુલનામાં વાત કરીએ તો એક કિલો ચાંદીના ભાવમાં સો રૂપિયા લગીનો વધારો ચાંદીના ભાવમાં મિત્રો જોવા મળી રહ્યો છે અને આગલા દિવસોમાં પણ ચાંદીના ભાવમાં હજી વધારો થશે તેવી જાણકારી જોવા મળી રહી છે. જો તમારે મિત્રો તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું અથવા સોનું ખરીદવાનું હોય તે સિટીનું નામ જણાવી દેજો, જેથી અમે તમને સોનાના ભાવ કમેન્ટમાં જણાવી દઈશું. અને હા મિત્રો, રોકાણ કરવાની ઈચ્છા હોય સોનાના ભાવમાં શુદ્ધ સોનું એટલે કે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એટલે સોનું ખરીદી અને વેચવાની ઈચ્છા હોય તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, માહિતી મહત્વપૂર્ણ લાવશું.